જ રાહડા હોય બધે, એમ નથી. એ તો એ તો હેલું વાત છે, પણ વખત આવે ત્યારે મર્દ જો પાછા ડગલા ભરે તો મર્દની માતા લાજી મરે, સીમાડે ભારતને કોઈ ચડે. પછી આંગણામાં તેતર આવ્યો હોય તો તેતરના માટે ખપી જવું કુરબાન છે, પણ એમાં બીજું ડગલું ન મંડાય. પછી એમાં અમારે આહરે આવ્યા પછી જ્યારે સમય મુદ્દો એટલો છે, ટાણું હાંચવી લ્યો. પરમાત્મા પ્રતાપેશ્વર મહાદેવ મારા તમારા ટાણા હાચવવા માટે બેઠો છે, આપણે ટાણું હાંચવી લેવાનું છે. આ અહીંયા માતાઓ બહેનો પણ થોડા થોડા બેઠા છે, મને એક વાત ગમે છે. એટલે બેન હાહરિયામાં હોય, બેન બહુ પૈસાવાળા હાહરિયામાં હોય, ભાઈ ગરીબ હોય, બેનના ભાણિયાઓના લગ્ન આવ્યા હોય, બેને કંકોત્રી ભાઈને મોકલી હોય, ભાઈ ગરીબ હોય, હગા ભાઈ બેન હોય પણ ભાઈ ગરીબ હોય, બેન હાહરિયામાં રૂપિયા હોય બહુ, કંકોત્રી મોકલે ને બેનનું હાહરિયું પૈસા વાળું હોય એટલે મામેરા લઈ અને